ખેડાના ચાંદણા ગામે હત્યાની ઘટના બની. સામાન્ય બાબતે બે પરિવાર વચ્ચે થઈ મારામારી. બે પરિવારો વચ્ચે પાણી ઢોળવા બાબતે થઈ હતી મારામારી. લોખંડની પાઇપ માથામાં મારી યુવકને ઉતાર્યો મોતને ઘાટ. બે પરિવારના ઝઘડામાં બે મહિલાઓ ઇજાગ્રસ્ત થઈ. રિપોર્ટ નરેશ ગનવાણી, નડિયાદ.
કાકા, આપનું નામ, પરિચય અને કયું ગામ?
મારું નામ રીતેશ કુમાર વિનોદભાઈ પટેલ છે. ગામ ચારણા, પટેલ ખડકીમાં રહું છું.
આ જે સમગ્ર જે ઘટના બની છે તે શું થયું છે?
એટલે સમગ્ર ઘટનામાં એવું છે કે અગાઉ પણ અમારા પર હુમલો એમણે કરેલો છે. બાજુમાં બાજુમાં જ ઘર છે અડીનગરમાં. અગાઉ પણ અમારે કેવું કે ખોટું ઝઘડો કરીને શું કરવાનું, એટલે અમે કશી ફરિયાદ પણ ના કરી. અગાઉ પણ અમારા કાકા જે ઓફ થઈ ગયા એમનો પાઇપ મારી હતી એમને, આ જ પાઇપ લોખંડની મારી હતી એમને. પણ પછી અમે એમ એક બીજા એક બે ત્રણ જણા એમને કહ્યું કે આવું ના કરશો કે તમારો સમય પતી જાય એમ, ખોટો ઝઘડો લાંબો ના થાય એમ. પછી કાલે પણ એમના ઘેર અમારે ઘેર લડવા આવ્યા હતા. અમે ઘેર કોઈ હતું નહીં પરમ દિવસ, તો મારા વાઈફને એમની જોડે બે જણા પતિ પત્ની બે લડી, એમનો છોકરો ત્રણેય અમારા જોડે લડીને ગયા ઘરે. અને આજે જે ઘટના બની છે એમાં તો એવું છે કે સવારમાં એમના ઘરે ઘરે અને અમારી બેનું જોડે જ ઘર છે અડીને, એટલે અહીંયા આગળ એમણે પેલું કચરા પેટી જેવું થોડું મૂક્યું છે એમણે એમ. એટલે ગાય સીધી આવે ને એટલે સીધી ખાય અહીંયા આગળ અને અમારા ઘર આગળ એ પોદરા કરે અમારા ઘરમાં. એટલે અમારા વાઈફ એ કે આ વારી નાખો એમ, એ વારતી હતી એટલે એમના ઘર બાજુ જાય અને એથી બહાર ખડકી બહાર નિકાલ થઈ જાય એને એમ. તેવું કરવા ગયા તો એમાં ઝઘડો એમણે કર્યો. પછી એમનો છોકરાએ સીધું મારા વાઈફ અને એમની પર હુમલો કરી દીધો. હું મારે એકચ્યુઅલી જો મેં સવારમાં મને તાવ આવ્યો હતો એટલે હું દવા લેવા ગામમાં જ તે ડૉક્ટર છે તો અહીંયા આગળ હું ગયો હતો. તો અહીંયા આગળ પછી આવ્યો, બે પેશન્ટ હતા, મેં ડૉક્ટરને એમ કહ્યું કે હું આવું છું થોડી વાર રહીને એમ. ફરી બાટલો ચડાવી દે, બાટલો ચડાવીને મને કહ્યું એટલે તો હું અહીંયા આગળ આવ્યો તો પેલા એમનો છોકરો નાનો ખરો એ બોલતો હતો, ગારો બોલતો હતો. મેં કહ્યું કેમ તું ગારો બોલે છે? મેં કહ્યું ડાયરેક્ટ તે સીધું મારા પર અહીંયા આગળ લાકડી જ મારી દીધી મને અહીંયા આગળ. પણ મેં આ કામ કરી દીધું તો મને હાથે ક્રેક થઈ છે.
આ જે મામલો છે તેમાં એક વ્યક્તિનું મૃત્યુ પણ થયું છે, શું કહેશો?
એ મારા કાકા છે સુનિલભાઈ પૂનમભાઈ પટેલ. એટલે હું આ રીતે ઝઘડો હતો એમાં પણ મારા કાકા તો ઘરમાં હતા, પણ હું આવ્યો અને પૂછ્યું મેં કેમ લડો છો એમ, તો મારા કાકા બહાર આવ્યા. તો મારા કાકા કે ભાઈ તું ગાળો ના બોલીશ કે એમ. એમને વાત કરતી સીધી મારા કાકાને પાઇપ જ મારી દીધી, સીધી જ પાઇપ મારી દીધી. હું તો ઘરમાં હતો. એટલે સીધું ત્યાં આગળ દેવાય પડી ગયા, ઘર આગળ જ પડી ગયા સીધા એવા.
એટલે ઘટના સ્થળ પર જ મૃત્યુ થયું હતું.
ઘટના હા, સ્થળ પર. પછી અહીંયા આગળ અમે એટલે આપણે ઘટના સ્થળ પર મૃત્યુ થયું, પણ આપણે અહીંયા આગળ દવાખાના આવ્યા તો ખબર પડે ને એમ. એટલે અમે સિવિલમાં લાવ્યા 108માં ફોન કરીને. અમારા.